હેલો ફ્રેન્ડ્સ, આપણને સૌને રેસ્ટોરન્ટ કે ઢાબાની સબ્જી તો સૌને ગમતી જ હોય છે, પણ આજે હું તમારી સાથે કાજુ પાલક પનીરની સબ્જી શેર કરીશ. જો એકવાર તમે ઘરે આ રીતે સબ્જી બનાવીને ખાશો તો રેસ્ટોરન્ટ કે ઢાબાની સબ્જી પણ ભૂલી જશો. અને આ સબ્જી ઘરે બનાવે તો રેસ્ટોરન્ટ કરતાં સસ્તામાં બની જાય છે અને શુદ્ધ પણ બને છે. તો કાજુ પાલક પનીરની સબ્જી બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ પાલક લીધેલી છે. તેના પાન આ રીતે ધોઈ અને સરસ કોરા કરી લીધેલા છે. હવે તેને ઝીણો સમારી લઈશું. પાલકને આ રીતે ઝીણો સમારી તૈયાર કરી લેવો. પછી એક કડાઈમાં તેલ ગરમ મૂકીશું. મેં અહીંયા 4 મોટી ચમચી તેલ લીધેલું છે, તેને ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં આપણે બે આ રીતે તજના ટુકડા, 4 લવિંગ અને એક સ્ટાર ફૂલ કે જેને આપણે બાદિયા કહીએ છીએ, તે આ ખડા મસાલા ઉમેરી દઈશું. વઘારમાં આ રીતે ખડા મસાલા ઉમેરી દેવા. પછી મેં અહીંયા 15 કળી લસણ લીધેલું હતું, તેની અધકચરી પેસ્ટ બનાવી લીધી છે, તે ઉમેરી અને સાંતળી લઈશું. લસણને વઘારમાં આ રીતે બરાબર મિક્સ કરી લઈશું. લસણની કચાશ થોડી દૂર થઈ ગઈ છે. હવે તેમાં હિંગ ઉમેરીશું અને મેં અહીંયા 4 તીખા લીલા મરચાં લીધા છે. 1 ઇંચ આદુનો ટુકડો લીધો હતો, તેની પણ વાટીને પેસ્ટ બનાવી લીધી હતી, તે ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. આ રીતે બધું બરાબર મિક્સ કરી લઈ પછી તેમાં અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું. હળદરને વઘારમાં ઉમેરવાથી સબ્જીનો કલર સરસ આવે છે. હળદર પણ સરસ મિક્સ થઈ ગઈ છે. હવે મેં અહીંયા 2 ડુંગળીને ચીલી કટરમાં કટ કરી લીધેલી છે, તે ઉમેરી દઈશું. ચીલી કટરની જગ્યાએ ઝીણી ઝીણી સમારીને પણ ઉમેરી શકો છો. ડુંગળીને બરાબર મિક્સ કરી લઈશું અને તેલ છૂટું પડે ત્યાં સુધી ચડવા દઈશું અને ત્યાં સુધી આપણે ટમેટાની પ્યુરી બનાવી લઈશું. ટામેટાને ધોઈ અને મેં આ રીતે ઉપરના ડીંટિયાનો ભાગ કાઢી લીધેલો છે. હવે કટ કરી ટામેટાને પણ ચીલી કટરમાં કટ કરી લઈશું, જેથી તેની ફાઇન પેસ્ટ નહીં બને પણ સરસ દરદરી પેસ્ટ આપણને મળશે. ડુંગળીમાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે જે ટામેટાની પ્યુરી બનાવી તે ઉમેરી દઈશું. ડુંગળી ટમેટાને બરાબર મિક્સ કરી લઈએ. હવે ડુંગળી ટામેટાને ચડવા દઈશું. ડુંગળી ટામેટાં સરસ ચડી ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે, તો મસાલા કરી લઈએ. 1 ચમચી કાશ્મીરી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી મસાલા બરાબર મિક્સ કરી લઈશું.
ડુંગળી ટમેટાની ગ્રેવીમાં સરસ મસાલા મિક્સ થઈ ગયા છે. હવે તેમાં આપણે જે ઝીણી સમારીને પાલક રાખી હતી તે ઉમેરી દઈશું. પાલકને પણ મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. પાલકને આ રીતે બરાબર મસાલા સાથે મિક્સ કરી લેવી. આમાં આપણે વધારાનું ઉપરથી પાણી ઉમેરતા નથી, પાલકમાંથી જ પાણી છૂટું પડશે અને એ જ પાણીથી પાલક ચડી જાય છે. મસાલા સાથે સરસ પાલક મિક્સ થઈ ગઈ છે. હવે તેમાં અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરવી ટોટલી ઓપ્શનલ છે, પણ ખાંડ ઉમેરવાથી મસાલાનો ટેસ્ટ પણ સારો આવશે અને પાલકનો કલર પણ જળવાઈ રહેશે. ખાંડને મિક્સ કરી હવે ઢાંકી અને 4થી 5 મિનિટ આપણે ચડવા દઈશું. 4થી 5 મિનિટ પછી તમે જોઈ શકો છો કે પાલક સરસ ચડી ગઈ છે અને ગ્રેવી સાથે મર્જ થઈ ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે તેમાં કાજુ ઉમેરી દઈશું. કાજુ મેં તળ્યા વગર જ લીધેલા છે. આ સબ્જીમાં કાજુ તળ્યા વગર ટેસ્ટ સારો આવે છે. કાજુને પણ સરસ મિક્સ કરી લઈએ. હવે મેં અહીંયા 100 ગ્રામ પનીર લીધેલું છે. પનીરને પણ છીણી અને સબ્જીમાં મિક્સ કરી લઈશું. કાજુ અને પનીરની ક્વોન્ટિટી તમે તમારી પસંદ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. પનીરને પણ સબ્જીમાં સારી રીતે મિક્સ કરી લઈએ. પનીર પણ સબ્જીમાં સરસ મિક્સ થઈ ગયું છે. હવે ઢાંકી અને 1 મિનિટ સુધી ચડવા દઈશું. 1 મિનિટ પછી તમે જોઈ શકો છો કે સરસ સબ્જીમાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે ગેસ બંધ કરી તેમાં 1 ચમચી લીંબુનો રસ ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈએ. તો તૈયાર છે આપણી કાજુ પાલક પનીરની સબ્જી. હવે તેને સર્વ કરી લઈએ. રેસ્ટોરન્ટ કરતાં પણ સ્વાદિષ્ટ અને ઓછા ખર્ચામાં બની જતી કાજુ પાલક પનીરની સબ્જી એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરો અને અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો અને સબ્જી કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂર જણાવજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.